Good morning, hallelujah. પ્રભુ ઈસુ ખ્રિસ્તના પ્રેમી નામમાં આપ સર્વને હું રમેશ તથા રૂથ પ્રેમી સલામ પાઠવીએ છીએ અને અમારી ચેનલ પર હૃદયથી આપનો આવકાર કરીએ છીએ. વિશેષ પિતા પરમેશ્વરનો પુષ્કળ આભાર, તેમને ધન્યવાદ કે એક નવો દિવસ આપણા જીવનમાં આપ્યો અને એ આશીર્વાદિત દિવસ આપ્યો અને આ ઘડી, આ તક આપણને આપી કે આપણે તેમના પવિત્ર વચનોનું વાંચન કરીએ. તો ચલો, સમય ન કરતા આપણે તેમના વચનોમાં જઈશું. એક ટૂંકી પ્રાર્થના કરી. પરમ ઉચ્ચામાં મહિમા હોય એવા અમારા સૈન્યદેવ Jehovah બાપ, તમારો આભાર તો ઉપકાર માનીએ છીએ કે એક નવો દિવસ તમે અમારા જીવનમાં આપ્યો અને આ સમય, આ ઘડી, આ તક તમે અમને આપી કે અમે તમારા વચનોનું વાંચન કરી શકીએ, શ્રવણ કરી શકીએ, તેને માટે તમારો આભાર તો ઉપકાર માનીએ છીએ. આ વચનોને આશીર્વાદિત કરજો બાપ, અને આ વચનોને વાંચવાને માટે અમારી સહાય ત્યાં મદદ કરજો બાપ. આ વચનો સમજવાને માટે તમે અમને સમજણનો આત્મા આપજો અને પિતા બાપ, જે શ્રોતાજનો આ વચનો સાંભળે છે તેઓને પણ તમારી આશીષની વર્ષાથી વિસ્તૃત કરજો. તમારા હાથોમાં સોંપાય છે. અમારી વિનંતી તમારા પુત્ર ઈસુ મસીહના નામમાં સાંભળો અને તેનો સ્વીકાર કરો. આમીન, આમીન. પવિત્ર પુસ્તક બાઇબલ અને તેનો 10મું પુસ્તક બીજો સમુએલ અને તેનો 17મો અધ્યાય. અત્યાર સુધી આપણે સમુએલના 16મા અધ્યાય સુધી આવ્યા હતા અને આજે આપણે 17મા અધ્યાયમાં જઈ રહ્યા છીએ. કેટલી અજાયબ એવી પિતા બાપની આપણી પર કૃપા છે કે આપણને આ કાર્યમાં ધરી રાખે છે. ચલો, વાંચન કરીશું ને સમજીશું. બીજો સમુએલ અને તેનો 17મો અધ્યાય. વળી અહીથોફેલે અબશાલોમને કહ્યું, મને હમણાં 12,000 માણસ ચૂંટી કાઢવા દો, એટલે હું ઉઠીને આજે રાત્રે દાઉદની પાછળ પડું. તે થાકેલો તથા કમજોર હશે, તેવામાં હું તેના પર ધસારો કરીને તેને ગભરાવી નાખીશ, એટલે તેની સાથેના લોક નાસી જશે અને હું માત્ર રાજાને મારીશ અને હું બધા લોકને તારી પાસે પાછા લાવીશ. જે માણસને તમે શોધો છો તેનો અંત આવશે, એટલે જાણે બધા પાછા આવ્યા એમ જ સમજવું, એમ બધા લોકને શાંતિ થશે. આ વાત આબ્શાલોમને તથા ઇઝરાયેલના સર્વ વડીલોને પસંદ પડી.
પછી આબ્શાલોમે કહ્યું, “હવે હૂશાય આર્કીને પણ બોલાવો ને તે શું કહે છે તે પણ આપણે સાંભળીએ.” હૂશાય આબ્શાલોમ પાસે આવ્યો ત્યારે આબ્શાલોમે તેને કહ્યું, “અહીથોફેલે આવું આવું કહ્યું છે. શું તેના કહેવા પ્રમાણે આપણે કરવું? જો નહીં તો તું બોલ.” હૂશાયે આબ્શાલોમને કહ્યું, “આ વખતે અહીથોફેલે સલાહ આપી છે તે સારી નથી.” વળી હૂશાયે કહ્યું, “તમે તમારા પિતાને તથા તેમના માણસોને તો ઓળખો છો કે તેઓ યોદ્ધા છે ને તેઓના મન ખીજવાયેલા છે. વનમાં બચ્ચું છીનવી લીધેલી રીંછના જેવા તેઓ છે. તમારા પિતા લડવૈયા પુરુષ છે. તે લોકોની સાથે રહેશે નહીં. જો તે હમણાં કોઈ ગુફામાં કે બીજે કોઈ સ્થળે સંતાયેલા હશે, જો શરૂઆતમાં જ આપણામાંના કેટલાક પડશે, ત્યારે એમ થશે કે જે કોઈ તે સાંભળશે તે કહેશે કે આબ્શાલોમના પક્ષના લોકોનો ઘાણ વળ્યો છે. તેથી જે શૂરો, જે સિંહોના જેવો બહાદુર છે, તેના ગાત્ર પણ શિથિલ થઈ જશે. કેમ કે સર્વ ઇઝરાયેલ જાણે છે કે તમારા પિતા પરાક્રમી માણસ છે ને તેમની સાથેના માણસો પણ શૂરવીર છે. માટે હું એ સલાહ આપું છું કે દાનથી તે બેરશેબા સુધીના સર્વ ઇઝરાયેલ કે જે સંખ્યામાં સમુદ્રની રેતી જેટલા છે, તેઓને તમારી પાસે એકત્ર કરવામાં આવે અને તમે પોતે લડાઈમાં જાઓ. એમ જે કોઈ સ્થળે તે મળશે ત્યાં આપણે તેમના પર છાપો મારીશું ને જેમ ઝાકળ ભૂમિ પર પડે છે તેમ આપણે તેમની પર તૂટી પડીશું અને તે તથા તેમની સાથેના બધા માણસોમાંથી એકને પણ આપણે બચવા દઈશું નહીં. વળી જો તે કોઈ નગરમાં ભરાઈ બેઠા હશે તો સર્વ ઇઝરાયેલ તે નગર આગળ દોરડા લાવશે ને આપણે તે નગરને એવી રીતે ખેંચીને નદીમાં નાખીશું કે ત્યાં એક નાનો સરખો પથ્થર પણ મળે નહીં. આબ્શાલોમે તથા ઇઝરાયેલના સર્વ માણસોએ કહ્યું, “હૂશાય આર્કીની સલાહ અહીથોફેલની સલાહ કરતાં વિશેષ સારી છે.” કેમ કે Jehovah આબ્શાલોમ પર આપત્તિ લાવે એ માટે Jehovah એ અહીથોફેલની સારી સલાહ નિષ્ફળ કરવાનું નિર્માણ કર્યું હતું.
પછી હુસાએ સાદોક તથા અબ્યાથાર યાજકોને કહ્યું, અહીથોફેલે આબ્શાલોમને તથા ઇસ્રાએલના વડીલોને આવી આવી સલાહ આપી અને મેં તો આવી આવી સલાહ આપી છે. તો હવે કોઈને જલ્દી મોકલીને દાઉદને કહેવડાવો, આજ રાતે તમે રાન તરફના આરા પાસે પડાવ રાખશો નહીં, પણ ગમે તેમ કરીને પેલી બાજુ ઉતરી જાઓ, નહીં તો રાજા તથા તેમની સાથેના બધા માણસો આબ્શાલોમનો ભોગ થઈ પડશે. યોનાથાન ને અહીમાઆસ એન રોગેલ પાસે ગયા હતા. એક દાસી જઈને તેઓને સમાચાર આપતી અને તેઓ જઈને દાઉદ રાજાને કહેતા, કેમ કે નગરમાં આવતા તેઓ કોઈની નજરમાં પડવા ન જોઈએ. પણ એક છોકરાએ તેઓને જોઈને આબ્શાલોમને ખબર આપી. તેથી તે બંને જલ્દીથી નીકળી ગયા ને બાહુરીમમાં એક માણસને ઘેર આવ્યા. તેના આંગણામાં કૂવો હતો, તેમાં તેઓ ઉતર્યા. ધણી ધણિયાણીએ ઢાંકણું લઈને કૂવા પર ઢાંકી દીધું અને તે પર ખાંડેલું અનાજ પાથર્યું, તેથી કશાની જાણ પડી નહીં. આબ્શાલોમના ચાકરોએ તે સ્ત્રી પાસે ઘરમાં આવીને પૂછ્યું, અહીમાઆસ તથા યોનાથાન ક્યાં છે? તે સ્ત્રીએ તેઓને કહ્યું, તેઓ તો પાણીનો વહેરો ઉતરી ગયા છે. તેઓએ તેમને શોધ્યા, પણ તે જડ્યા નહીં. ત્યારે તેઓ યરૂશાલેમમાં પાછા આવ્યા. તેમના જતા રહ્યા પછી એમ થયું કે કૂવામાંથી પેલા બે બહાર નીકળ્યા ને તેઓએ જઈને દાઉદ રાજાને સમાચાર કહ્યા. તેઓએ દાઉદને કહ્યું, તમે ઉઠીને જલ્દી પાણીની પાર ઉતરી જાઓ, કેમ કે અહીથોફેલે તમારી વિરુદ્ધ આવી આવી સલાહ આપી છે. ત્યારે દાઉદ ને તેની સાથેના બધા લોકો ઉઠીને યર્દનની પાર ઉતરી ગયા. સવારનું અજવાળું થતાં સુધીમાં યર્દનની પાર ઉતર્યા વગર એક પણ માણસ રહી ગયો ન હતો. અને અહીથોફેલે જોયું કે મારી સલાહ પ્રમાણે કરવામાં આવ્યું નથી, ત્યારે તેણે પોતાના ગધેડા પર જીન બાંધ્યું ને તે ઉઠીને પોતાના નગરમાં પોતાને ઘેર ગયો ને ઘરની વ્યવસ્થા કરીને ફાંસો ખાઈને મરી ગયો અને તેને તેના પિતાની કબરમાં દાટવામાં આવ્યો.
પછી દાઉદ મહનાઈમ આવ્યો અને આબ્શાલોમ તથા તેની સાથેના બધા ઇઝરાયેલી માણસો યર્દન ઉતર્યા. અને આબ્શાલોમે યોઆબની જગ્યાએ અમાશાને સેનાપતિ ઠરાવ્યો. હવે અમાશા તો યોઆબની મા સરૂયાની બહેન નાહાસની દીકરી અબીગાઇલની સાથે વ્યવહાર કરનાર યિથરા નામે એક ઇઝરાયેલનો દીકરો હતો. અને ઇઝરાયેલે તથા આબ્શાલોમે ગિલિયાદ દેશમાં છાવણી નાખી. દાઉદે મહનાઈમમાં આવ્યો ત્યારે એમ થયું કે આમોન પુત્રોના રાબ્બાના નાહાસનો દીકરો શોબી, લો દબારના અમ્મીએલનો દીકરો માકીર તથા રોગલીમનો બાર્ઝિલ્લય ગિલિયાદી, તેઓ ખાટલા, વાસણો, હાંડલા, ઘઉં, જવ, આટો, પોંક, પાપડી, ચોળા, શેકેલા વટાણા, મધ, માખણ, ઘેટાં તથા ગાયનું પનીર દાઉદને તથા તેની સાથેના લોકોને ખાવા માટે લાવ્યા. કેમ કે તેઓએ કહ્યું, આ લોકો રાનમાં ભૂખ્યા થાકેલા તથા તરસ્યા છે. પ્રભુ, આ વાંચેલા વચનોને પુષ્કળ આશીર્વાદિત કરો.
પ્રાર્થના કરીએ. હે આકાશવાસી પરમપિતા પરમેશ્વર, આકાશ જેનું રાજ્ય અને પૃથ્વી જેનું પાયાસન, એવા અમારા મહાન જીવંત પ્રભુ પિતા, અમે તમારો આભાર માનીએ છીએ બાપ, કે તમે અત્યાર સુધી અમને સાચવ્યા, સંભાળ્યા પ્રભુ, પુષ્કળ આશીષ અને કૃપા આપો છો. એ શરણ માટે મેં તમારો ધન્યવાદ કરીએ છીએ. તમે જે અત્યારે અમને જે સુંદર તક આપી છે તમારા વચનો વાંચવાને માટે પ્રભુ, ત્યારે અમે તમારો આભાર માનીએ છીએ કે આ સુંદર વચનો પ્રભુ, એની પર તમારો પુષ્કળ આશીષ અને તમારી કૃપા આપજો. જે શ્રોતાજનો સાંભળે છે દરેકને બાપ તમારા આશીષ અને તમારી કૃપાથી ભરજો અને કોક આત્મા તમારી ગમ ફરે એવું તમે થવા દેજો. તમે વચન વાંચવામાં પણ સહાયને મદદ કરી, એના માટે પણ અમે તમારો આભાર માનીએ છીએ. જેઓ બીમાર છે તેઓને તમે સાજાપણું આપજો, દુઃખિત પરિવારને દિલાસો આપજો, નિરાધારના આધાર, વિધવાના બેલી અને અનાથોના નાથ તમે થજો. જે ઘરમાં મરણે પ્રવેશ કર્યો હોય એ દુઃખિત પરિવારને પ્રભુ તમે દિલાસો આપજો. હા પ્રભુ પિતા, અમે ઘડી ઘડીના ગુનેગારની પળપળના પાપી છે, પણ તમે આ તમારો અજાયબ જેવો પ્રેમ અમારી પર રેડો છો, એના માટે પણ મેં તમારો પુષ્કળ ધન્યવાદ કરીએ છીએ પ્રભુ. તમારા બાળકોને સતાવવામાં આવે છે ત્યારે પ્રભુ પિતા, અમે એવા બાળકોને તમારી પાસે લાવીએ છીએ. તમારા સંતો સેવકો બીજા ઘણા બધા તમારા બાળકો પ્રભુ, ત્યારે સર્વને માટે માગીએ છીએ પ્રભુ કે તમે તેઓની સહાયને મદદ કરો.
તમે તેઓને પ્રભુ પિતા હિંમતવાન બનાવો, તેઓ બળવાન બને અને તમારા માર્ગમાંથી ખસી ન જાય, બી ન જાય પ્રભુ, પણ તમારામાં અડગ રહે પ્રભુ અને શૈતાનનો સામનો કરી શકે એ માટે પ્રભુ પિતા તમારો પવિત્ર આત્મા તમે ત્યાં મોકલી આપજો પ્રભુ. અને એ લોકો પ્રભુ તમે વધુ ને વધુ તમારામાં બળવાન બનતા જાય એવું તમે થવા દેજો. જે લોકો સતાવે છે એમના હૃદયમાં પણ તમે વાત અને વ્યવહાર કરજો પ્રભુ, અને એ લોકો તમારા બાળકો બને, એમના હોઠોએ તમારું નામ હોય અને એ ઘૂંટણ તમારી આગળ નમે પ્રભુ, અને પોતાના પાપનો પછતાવો કરે પ્રભુ, અને આકાશમાં બધું તો આનંદ કરે એવું તમે થવા દેજો. હે પ્રભુ પિતા, જ્યાં જ્યાં લડાઈ છે, તોફાન છે, વરસાદ છે, ઘણું બધું નુકસાન થઈ રહ્યું છે, દુનિયા આજે ઉથલ પાથલ થઈ રહી છે, અગ્નિની જ્વાળાઓ પ્રભુ, ત્યારે બાપ આ તો બધું તમારા વાળા નિશાનીઓ છે પ્રભુ. ત્યારે અમે આવું બધું જોઈને ગભરાઈ ના જઈએ, બી ન જઈએ, પણ પ્રભુ પિતા અમે તમારી પાસે આવી, અમે તમને પોકારીએ પ્રભુ, અને તમે અમારી સહાય અને મદદ કરજો કે અમે તમારા માર્ગમાં પ્રભુ મક્કમ રહીએ પ્રભુ, એવું તમે થવા દેજો. અને આ બધું પ્રભુ તમે શાંત કરો એ તો પછી અમે ખાસ પ્રાર્થનાની વિનંતી કરીએ છીએ, કારણ કે પ્રભુ પિતા ફસલ પુષ્કળ છે પણ મજૂરો થોડા છે. ત્યારે બાપ અમે તમને વિનંતી અને કાલાવાલા કરીએ છીએ પ્રભુ કે ફસલ લણવાને માટે પ્રભુ તમે મજૂરો તૈયાર કરો બાપ, એ તો પછી અમે ખાસ પ્રાર્થના કરીએ છીએ. જ્યાં જ્યાં પ્રભુ તમારું નામ લેવાય છે પ્રત્યેક જગ્યાએ તમારી હાજરી આપજો પ્રભુ. અને જે લોકો વિનંતી કાલાવાલા કરીએ છે પ્રભુ એ સર્વને પ્રભુ પ્રાર્થના વિનંતી સાંભળજો અને માન્ય કરજો બાપ, અને તમે તેઓ અજબ ચમત્કાર કરી આપજો અને વધુ તમારી પર વિશ્વાસ કરે એવું તમે થવા દેજો. કારણ કે અમે તો માનવી જાત છે પ્રભુ, ચિંતા કરીએ છીએ, અવિશ્વાસ કરીએ છીએ, પણ બાપ અમે અવિશ્વાસ ન કરીએ, પણ તમારામાં અમે મક્કમ વિશ્વાસુ રહીએ એવું તમે થવા દેજો. જે લોકોને પાત્ર નથી પ્રભુ એ લોકો બાળકો માટે માગીએ છીએ પ્રભુ કે તમે યોગ્ય પાત્ર પૂરા પાડો. જે લોકોને બાળકો નથી પ્રભુ એ લોકોને તમે બાળકો આપો. જે લોકોને રહેવાને ઘર, ખાવાની, અન્ન પીવાને પાણી, પહેરવાને વસ્ત્રને નોકરી નથી પ્રભુ, એ સર્વને પ્રભુ તમારા ખુદ ભંડારમાંથી પ્રભુ સગળું પૂરી પાડજો પ્રભુ. અમે તમારા હાથોમાં સોંપાય છે. અમારા પાપ ગુના પ્રદાન ક્ષમા કરજો. અમારા અમેરિકા દેશને પણ અને અમારા પ્રેસિડેન્ટને પણ તમારા પુષ્કળ આશીષ અને તમારી કૃપા આપજો પ્રભુ. જેવા દિવસ એવું બળ આપજો. અમે તમારા દીકરા ઈસુ ખ્રિસ્ત નાઝારીના નામથી માગીએ છીએ, સાંભળો અને સ્વીકાર કરજો બાપ. આમીન.
આમેન, આમેન.